નવા તવરા ગામે આંગણવાડી જર્જરિત બનતા 1.5 વર્ષથી બાળકો ખુલ્લામાં અને ગ્રામ પંચાયતમાં ગીચો ગીચ શિક્ષણ મેળવવા મજબૂર બનતા પાણી માટે પણ બાળકોને વલખા મારવાનો નોબત આવી હોવાના અહેવાલો સામે આવ્યા છે. ભરૂચ તાલુકાના પૂર્વ પટ્ટી વિસ્તારના નવા તવરા ગામે આંગણવાડી જર્જરિત હોવાના કારણે નવી આંગણવાડી બનાવવા માટે 5 લાખ મંજૂર થયા પછી વધુ ગ્રાન્ટ ફાળવણી માટે આંગણવાડીના બાળકોને ગ્રામ પંચાયતમાં નાની ઓરડીમાં 1.5 વર્ષથી શિક્ષણને લઈ કેટલાય બાળકોએ ઓટલા ઉપર બેસવું પડે છે, જેને લઈને જૂની આંગણવાડીમાં માત્ર 2 લાખનો ખર્ચ હોવાનું માનવામાં આવી રહ્યો છે. પરંતુ નવી આંગણવાડી બનાવવા માટે 5 લાખ અને હજુ વધુ ગ્રાન્ટ માટે સરકારમાં માંગણી કરવામાં આવી હોવાના કારણે છેલ્લા 1.5 વર્ષથી નવી આંગણવાડીનું મુહૂર્ત ન નીકળતા ત્રણ ફળિયાના 50થી વધુ બાળકો ગ્રામ પંચાયતની 10 બાય 10ની ઓરડીમાં બેસી ગીચો ગીચ શિક્ષણ મેળવવા મજબૂર બન્યા છે. સાથે જ ઘણી વખતો બાળકોની સંખ્યા વધુ થવાના કારણે પણ ઓટલા ઉપર બેસાડીને શિક્ષણ આપવું પડતું હોય છે. પરંતુ જે પ્રકારે ગ્રામ પંચાયતનો ઓટલા ઉપર બાળકોને બેસાડી શિક્ષણ આપવામાં આવતા કેટલાય વાલીઓએ પોતાના બાળકોને આંગણવાડીએ મોકલવાનું પણ બંધ કરી દીધું હોય તેવા આક્ષેપ પણ આંગણવાડી અને આશા વર્કરના સંચાલકો કરી રહ્યા છે.
મારું નામ હસમતબેન એન ગોહિલ છે. મારું કેન્દ્ર આંગણવાડી નવા તવરા 3 છે. તો મારે એક ગ્રાન્ટ મંજૂર થઈ જાય છે 5 લાખની, પણ બીજી ગ્રાન્ટ આવી નથી. બાળકોને આ થોડીક જગામાં બેસાડવાનું અઘરું પડે છે. થોડાક આવ્યા હોય તો અંદર બેસી જાય, પણ વધારે આવે ને તો અમે ઓટલા પર બેસાડીએ છીએ.
કોના ઓટલા પર બેસાડો?
પંચાયતના ઓટલા પર.
કોની પંચાયત છે?
ગામની પંચાયત.
મારી નામ ડાહીબેન અંબાલાલ પટેલ છે. હું આંગણવાડીની તેડાગર બેન છું. આંગણવાડીના નાસ્તા બનાવું, છોકરાને બોલાવું ને એમને ખવડાવું, પણ છોકરાઓને બેહારવાની મને તકલીફ પડે છે. પંચાયતનો મને રૂમ આપ્યો, પણ રૂમ પરે હા કરો, મને છોકરા બેહારવાનું સમજ પડતી નથી. હું કંઈ બેહારું તે વધારે છોકરા હોય તો અમે અંદર બેહારીએ, બહાર અંદર ઓછા હોય તો પછી અમે બહાર હો બેહારીએ, પણ અંદર બહાર અંદર બહાર એ વરું કેટલું 2 વર્ષથી અમે ચલાવીએ છીએ, તો અમને હવે રૂમ બાંધી આપો આંગણવાડી.
ગ્રામ પંચાયતમાં પાણીની પણ સુવિધાનો અભાવ હોવાના કારણે બાળકોને આજુબાજુના વિસ્તારોમાંથી પાણી લાવીને પીવડાવવામાં આવે છે. આંગણવાડી જર્જરિત હોવાનું માની ગ્રામ પંચાયતમાં સ્થળાંતર કરવામાં આવતા આ જ ગ્રામ પંચાયતમાં આશા વર્કર પણ ચલાવવામાં આવે છે અને સગર્ભા મહિલાઓથી માંડી બાળકોને વિવિધ રસી અને મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવે છે. અને 10 બાય 10ની ઓરડીમાં માત્ર બાળકો જ નહીં સમાતા આરોગ્ય સેવા સામે પણ ગ્રામ પંચાયતની બહાર ઓટલા ઉપર બેસી કાર્યરત કરવાની ફરજ પડી રહી છે. મીડિયાએ આંગણવાડીની મુલાકાત લેતા જૂની આંગણવાડીમાં માત્ર લાદી અને સંડાસ બાથરૂમ તથા બારી અને દરવાજા નવા લગાડવામાં આવે તો આંગણવાડીના રિનોવેશન માટેનો ખર્ચ 2 લાખ થઈ શકે તેમ છે, જેની સામે 5 લાખ મંજૂર થયા હોવા છતાં પણ વધુ ગ્રાન્ટની ફાળવણીને લઈ 1.5 વર્ષથી નવા તવરા ગામના આંગણવાડીના બાળકોનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે.
અમારે દર મહિને બીજા બુધવારે પંચાયતમાં વેક્સિન થાય છે, તો આજે ગુરુવારે રાખ્યું છે, એટલે બીજા સિસ્ટર આવેલા છે. એટલે તલાટીના રૂમમાં તલાટીના જે પટાવાળા છે એમને એવું કીધું કે આજે તમે અહીંયા વેક્સિન નહીં કરતા, તમે બીજે કંઈ સગવડ કરી દેવો એમ.
આપણી આંગણવાડી કેવી છે હતી એ?
અમારી આંગણવાડીમાં બધું તૂટી ગયેલું ને એવું છે ને બાળ મંદિરના છોકરા બેસાડે તો બહુ જ સાંકડું પડે છે, એટલે અમે અમારો મમતા દિવસ તો અહીંયા નથી કરતા.